નમસ્કાર મિત્રો, આજે ગુરુજીની વાત આ શિષ્ય અને પેલા બંને બારવટિયાઓ માનતા નથી અને તેઓ ત્યાં રોકાઈ જાય છે અને ગુરુજી ગુસ્સામાં આવી અને ત્યાંથી થોડાક આગળ ચાલી નીકળે છે અને એમના મનમાં તો એમ છે કે હું આગળ જઈ અને આમની રાહ જોઈને બેસીશ અને સવારે તેઓ આરામથી મારી પાસે આવી જશે, પરંતુ ઘટના કંઈક જુદી જ બને છે. અને આ બાજુ પેલા બારવટિયાઓ અને શિષ્ય ત્રણેય જણા જ્યાં એક મેદાનમાં જઈ અને આરામ કરવાની શરૂઆત કરે છે, ત્યાં તો ત્યાં કોઈકનું ષડયંત્ર હોય છે અને તેઓ ઊંડા ખાડામાં ધસડી પડે છે અને પડતાની સાથે જ તેઓ ગુરુજીને ખૂબ જ જોર જોરથી સાદ કરે છે. ત્યારે એમનો અવાજ ગુરુજી તો સાંભળતા નથી, પરંતુ એમનો અવાજ આ જેણે આ ખાડો ખોદી અને આવી યુક્તિ દોહરાવી હોય છે તેમના કાન સુધી પડે છે. અને પછી તો તેઓ આ ઊંડા ખાડાની બહાર આવીને જુએ છે તો આજે તો ત્રણ ત્રણ માનવીઓ એમના ખાડામાં આવીને પડ્યા છે. તેથી આવા ત્રણેય માનવીઓને એકી સાથે આવતા જોઈ અને પેલા જંગલી માણસો ખડખડ દાંત કાઢી અને ઉપરની સપાટીએ ઊભા ઊભા હસવા લાગ્યા અને હસતા હસતા એટલું કહે છે કે વાહ, આજે તો ખૂબ જ મજા પડી ગઈ અને ઘણા વર્ષોથી આપણે બસ પ્રાણીઓના જ માંસ ખાધા છે, પરંતુ આજે ઘણા સમય પછી આજે ફરી ત્રણ ત્રણ માણસો મળ્યા છે, તો હવે તો મજા પડી જશે. અને આમ આટલી વાત જ્યારે આ બંને બારવટિયાઓએ અને શિષ્યએ સાંભળી ત્યાં તો ત્રણેય જણા ભારે ચિંતામાં પડી ગયા અને બારવટિયાઓ કહેવા લાગ્યા કે હે તપસ્વી, તમે કંઈક યુક્તિ કરો, નહીતર આજે આપણે અહીંયા મોતને ઘાટ ઉતરી જશું. ત્યારે શિષ્ય કહે છે કે મારા ગુરુજી ઘણી બધી વિદ્યાઓ જાણે છે, પરંતુ હું તો એમની સાથે રહેવાવાળો તમારા જેવો એક સાધારણ માણસ છું, મને એવું બધું કાંઈ આવડતું નથી. અને હવે આજે જો ગુરુજી સમયસર નહીં આવ્યા ને તો સમજી લો કે આપણું મોત આવી બન્યું. ત્યાં તો પેલા જંગલી માણસો પોતાની લાકડાની બનાવેલી સીડી આ ઊંડા ખાડામાં નાખે છે અને પછી એક એક માણસ આ ખાડામાં ઉતરવા લાગ્યો અને પછી તો આ જંગલી માણસો અંદર આવે છે અને એમના હસવાનો અવાજ સાંભળી અને બંને બારવટિયાઓ કહેવા લાગ્યા કે હે તપસ્વી, તમે કહેતા હોય તો અત્યારે જ આમને મોતને ઘાટ ઉતારી દઈએ. ત્યારે શિષ્ય કહે છે કે નાના બારવટિયાઓ, આવી ભૂલ તમે કરતા નહીં, નહીતર જો તમે અહીંયા અંદર બધાને મારવા લાગશો ને તો બહાર ઊભેલી વિશાળ સેના કે જે જંગલી માણસો છે અને જો આપણા ઉપર જો પથ્થર નાખવા લાગશે કે રેત પૂરવા લાગશે ને તો આપણે અહીંયા ને અહીંયા પુરાઈ જશું અને મરી જશું અને આપણને કોઈ બહાર પણ નહીં કાઢી શકે. અને ત્યારે બારવટિયાઓ કહે છે કે તો શું કરવું છે બોલો. ત્યારે આ શિષ્ય એટલું બોલ્યા કે સૌથી પહેલાં તો બહાર નીકળવાની કોશિશ કરો અને બહાર નીકળ્યા પછી કંઈક યુક્તિ કરીએ.
અને આમ પછી પેલા જંગલી માણસોને આ શિષ્ય કહેવા લાગ્યો કે હે ભાઈ, તમારાથી જો અમને મારીને ખાવાથી તમારા પેટની ભૂખ શાંત પડતી હોય ને તો ચાલો અમને બહાર કાઢી અને અમને લઈ જઈ અને મારીને ખાઈ જાઓ. ત્યારે પેલો જંગલી માણસ હસવા લાગ્યો અને હસતા હસતા ખાડાની ઉપર રહેલા માણસોને કહેવા લાગ્યો કે ભાઈઓ, ચિંતા કરવાની જરૂર નથી, આ ત્રણેય જણા જંગલમાં મરવા જ આવ્યા છે અને એમને મરી જવું છે, માટે એમને મારી નાખવામાં આપણને વધારે સંકોચ નહીં થાય. અને આમ આટલી વાત સાંભળી અને ઉપર રહેલા પેલા જંગલી માણસો કહેવા લાગ્યા કે તો એમને કૂવાની બહાર ઉપાડી લાવો. અને ત્યારે બંને બારવટિયાઓ અને આ શિષ્યને એ લાકડાની સીડી વડે બહાર કાઢવામાં આવે છે. અને બહાર કાઢ્યા પછી તેઓ કહેવા લાગ્યા કે તમે કોણ છો અને આમ ઊંડા ખાડા ખોદી અને અમારા જેવા માણસોને હેરાન કેમ કરો છો? ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ પેલા બધા જંગલી માણસો હસતા હસતા એટલું બોલ્યા કે હે પરદેશી, અમે તો આવા આખા જંગલમાં ખાડે ખાડા ખોદ્યા છે અને જ્યાં જ્યાં પણ કોઈ જંગલી જાનવર ફસાય કે પછી કોઈ મનુષ્ય ફસાય ને તો એને પછી અમે અમારા કબીલામાં લઈ જઈએ છીએ અને પછી એને જીવતો ને જીવતો અગ્નિમાં ફેંકી દઈએ છીએ અને પછી એ માંસ તૈયાર થઈ જાય ને પછી આખું એ ગામ એકી સાથે મળી અને એ માંસને ખાઈ જઈએ છીએ. ત્યારે આટલી વાત સાંભળીને શિષ્ય કહેવા લાગ્યો કે આવી જિંદગી શું કામની કે કોઈકના જીવને મારી અને તમે પોતાનો જીવ બચાવો છો. ત્યારે પેલા જંગલી માણસો હસતા હસતા એટલું બોલ્યા કે એ બધી અમને કાંઈ ખબર ના પડે, અમારા બાપ દાદા પણ આવું જ કરતા હતા અને અમે પણ આવું જ કરીએ છીએ અને અમારા પાછળ જે નાના નાના અમારા છોકરાઓ છે ને એ પણ આવું જ કરશે. અને આટલું કહી અને પેલા જંગલી માણસો કહે છે કે આ ત્રણેયને બાંધી અને આપણી સાથે લઈ લો. ત્યારે એક બારવટીયો આંખના ઈશારેથી એટલું કહે છે કે હે તપસ્વી, અહીંયાથી મુઠ્ઠીઓ વાળી અને જેટલા જોરથી ભગાય ને એટલા જોરથી ભાગવા લાગો. અને આમ આટલું કહેતાની સાથે જ બંને બારવટિયાઓ અને શિષ્યએ ત્યાંથી ગળગળતી દોટ મૂકી અને તેઓ જંગલમાં ભાગવા લાગ્યા. ત્યારે ત્રણેય જણા દોડતા દોડતા આગળની દિશા તરફ દોડ્યા છે, પરંતુ એમની પાછળ એક પણ આ જંગલી માણસ દોડતો નથી. ત્યારે પાછું વળી અને શિષ્ય જુએ છે અને તે કહેવા લાગ્યો કે બારવટિયાઓ, મને એમ ખબર નથી પડતી, આપણે તો એમના શિકાર છીએ, તો પછી આપણે આમ દોડ્યા છીએ તો પછી તેઓ દોડતા કેમ નથી અને ચૂપચાપ અહીંયા કેમ ઊભા રહી ગયા છે? ત્યારે બંને બારવટિયાઓ કહે છે કે આ અજાણ્યું જંગલ છે અને અજાણ્યા જંગલમાં અમને જાજી તો કાંઈ ખબર નથી, પરંતુ જો જીવ બચાવવો હોય ને તો જેટલી તાકાત હોય ને એટલી તાકાત ભેગી કરી અને ભાગતા રહો. અને આમ તેઓ ત્રણેય જણા ખૂબ દોડ્યા અને દોડતા દોડતા થાકી જાય છે અને થાક્યા પછી તેઓ એક ઘટાદાર વૃક્ષની નીચે ઊભા રહી જાય છે. અને ત્યાં ઊભા રહી અને બારવટિયાઓ કહે છે કે હે તપસ્વી, હવે વધારે દોડી શકાય એમ નથી અને હવે સવારનું અજવાળું થવામાં થોડી જ વાર છે, તો અહીંયા રોકાઈ જઈએ અને હવે તો પેલા માણસો પણ અહીંયા નહીં આવે. અને આમ આવું વિચાર કરી અને જેવા તેઓ ત્રણેય જણા ત્યાં નીચે બેઠા એની સાથે જ એ જ ઘટાદાર વૃક્ષ ઉપરથી એક પછી એક પેલા જંગલી માણસ ઉપરથી નીચે પડવા લાગ્યો. અને આમ કરતાં કરતાં ચાલીસ પચાસ જેટલું ટોળું ત્યાં નીચે આવે છે અને આવી અને આ ત્રણેયને ઘેરી લે છે. ત્યારે એમને ઘેરી લીધા પછી આ બંને બારવટિયાઓ અને શિષ્ય કહેવા લાગ્યો કે હવે ખબર પડી કે આપણે દોડ્યા હતા ત્યારે આપણી પાછળ એક પણ આ જંગલી માણસ કેમ નહોતો દોડ્યો. અને ત્યારે પેલા ખડખડ દાંત કાઢીને હસી રહેલા જંગલી માણસો એટલું કહે છે કે હે મૂર્ખ માણસો, આ જંગલ અમારું છે અને તમને શું લાગે છે કે તમે આમ ભાગી જશો તો અમે તમને પકડી નહીં શકીએ? અરે અમને બધી જ ખબર છે કે કયો રસ્તો ક્યાં પહોંચે છે અને તમે દોડીને જે રસ્તે પહોંચી રહ્યા હતા ને એ રસ્તે અમે ચાલીને પણ પહોંચી શકીએ, કારણ કે અમે ગુપ્ત રસ્તા જોયા છે અને તમે જે રસ્તે ભમીને આવો ને ત્યાં અમે સીધા પહોંચી જઈએ છીએ. ત્યારે આટલી વાત સાંભળી અને હવે બારવટિયાઓ કહેવા લાગ્યા કે તો હવે તમે અમારું શું કરશો? ત્યારે બધા જ જંગલી માણસો એટલું કહે છે કે હવે છેલ્લી વાર આ જંગલ જોઈ લો, હવે સૌથી પહેલાં તમારી આંખો કાઢી નાખવામાં આવશે, કારણ કે આ આંખોથી જ તમે આ જંગલ તરફ દોડ્યા હતા, તેથી સૌથી પહેલાં તમારી આંખો કાઢી અને કાચીને કાચી ખાઈ જવામાં આવશે અને પછી તમારા શરીરનું અમે ભોજન કરીશું. આમ કહી અને જંગલી માણસોએ આ ત્રણેય જણાને બંદી બનાવ્યા અને બંદી બનાવી અને ત્યાંથી લઈ અને ચાલતા ચાલતા પોતાના કબીલા તરફ ચાલી નીકળે છે. અને આમ કરતાં કરતાં વહેલું પરોઢિયું થયું અને અજવાળું થવા લાગ્યું. ત્યારે ઘણું બધું અજવાળું થઈ ગયું છે. ત્યારે ગુરુજી ત્યાં થોડેક આગળ જઈને બેઠા છે અને તેઓ મનમાં વિચાર કરે છે કે હમણાં મારા શિષ્યો આવી જશે અને પછી થોડાક આગળ નીકળીએ. અને આમ મનમાં વિચાર ચાલુ છે અને આમ કરતાં કરતાં બપોર થવા આવી તો પણ ગુરુજીનો શિષ્ય કે પેલા બારવટિયાઓ આવ્યા નહીં. તેથી ગુરુજીને ચિંતા થવા લાગી અને મનમાં વિચાર કરે છે કે મારા શિષ્યો ક્યાંક રસ્તો ભટકી તો નહીં ગયા હોય ને, અને આવડા મોટા વિશાળ જંગલમાં હું એમને ક્યાં શોધીશ?
અને લાય તેઓ રાત્રે જ્યાં સૂતા હતા ને ત્યાં જઈને આવું છું. અને આમ આવો વિચાર કરી અને ગુરુજી ચાલતા ચાલતા પાછા આવે છે. અને પાછા આવી અને રાત્રે આ બારવટિયાઓ અને શિષ્ય જ્યાં આરામ કરવા માટે જે મેદાન દેખાડતા હતા તેની પાસે આવે છે. અને ત્યાં આવીને જુએ છે તો ગુરુજીને નજરે એક ઊંડો ખાડો દેખાણો અને એ ખાડામાં જઈ અને ગુરુજી જુએ છે તો એમાં એક લાકડાની સીડી પડી છે અને ઘણા બધા માણસોના પગ છે અને બાજુમાં પેલા બંને બારવટિયાઓ અને આ શિષ્યના પણ પગ ગુરુજીએ જોયા. અને આ જોતાની સાથે જ તેઓ સમજી ગયા કે હું જે કહેતો હતો આ તો એવી જ ઘટના બની છે. અને મેં મારા શિષ્યોને કહ્યું હતું કે આ જગ્યા મને શંકાસ્પદ લાગે છે, તો આપણે અહીંયાથી આગળ ચાલી નીકળીએ, પરંતુ મારા શિષ્યો માન્યા નહીં અને આજે ફરી ભારે સંકટમાં ફસાણા છે. અને હવે કોણ જાણે આવી જાળ કોને બિછાવી હશે અને આવો ઊંડો ખાડો ખોદી અને કોણ આવ્યું હશે અને એમને કોણ અને ક્યાં લઈ ગયા હશે. હવે આવડા મોટા જંગલમાં હું એમને ક્યાં શોધું? હવે મને જ કાંઈ સમજાતું નથી. અને આમ આ ગુરુજી પણ હવે ચિંતામાં પડી ગયા છે અને તેઓ મનમાં વિચાર કરે છે કે હવે મારે ક્યાં જવું અને આવડા મોટા જંગલમાં મારા શિષ્યોને હું ક્યાં શોધું? અને પછી તો ગુરુજી મનમાં વિચાર આવ્યો કે આ પગ કઈ દિશા તરફ જઈ રહ્યા છે, લાય એ પગની પાછળ પાછળ ચાલ્યો જાઉં. અને આમ પછી તો ગુરુજી પગ જોતા જોતા આગળ આગળ ચાલી રહ્યા છે અને તેઓ ઘણા આગળ ચાલ્યા અને બપોર થઈ ગઈ છે. ગુરુજી હવે મનમાં વિચાર કરે છે કે મારા શિષ્યો કુશળખેમ તો હશે ને, અને એમને કોઈએ કાંઈ ઈજા તો નહીં પહોંચાડી હોય ને? અને આમ આવી બધી વાતો મનમાં વિચાર કરતાં કરતાં આગળ આગળ વધી રહ્યા છે. ત્યારે આ બાજુ પેલા જંગલી માણસો કે જે બંને બારવટિયાઓને અને આ શિષ્યને લઈ અને ચાલતા ચાલતા એમના કબીલામાં પહોંચ્યા છે. અને એમના કબીલામાં પહોંચ્યા પછી આજે તો આખો એ કબીલો રાજીનો રેડ થઈ ગયો છે, કારણ કે દર વખતે તો આ જંગલી માણસો કોઈ પણ જંગલી પ્રાણીને મારી અને એમના ભોજન માટે લઈ જતા હતા, પરંતુ આજે તો ત્રણ ત્રણ માનવીઓ એકી સાથે લઈને આવ્યા છે. તેથી આજે આખો કબીલો ખૂબ જ ખુશ થયો છે. અને પછી તો આ બધા જ કબીલાના માણસો ભેગા થઈ અને નક્કી કરે છે કે સૌથી પહેલાં આપણે કોને ખાઈશું. ત્યારે સૌથી પહેલાં એક બારવટિયાને ખાવાનો વિચાર કર્યો. ત્યારે બધા જંગલી માણસો કહે છે કે અત્યારે નહીં, આપણે આ ભોજન રાત્રે કરીશું અને ત્યાં સુધી સૂકા કાંટા વીણી લાવો અને સૂકા લાકડા લાવી અને એક મોટો ઢગલો કરો અને એના ઉપર આ બારવટિયાને બાંધી દેવાનો છે અને પછી નીચે આગ લગાવવાની છે. અને પછી જ્યારે આ બારવટીયો મરી જાય અને એનું શરીર બળી જાય પછી આપણને ખાવાની મજા આવશે. અને આમ આજે આ બારવટિયાને મારી નાખવાની તૈયારી થઈ ગઈ છે અને આખો દિવસ મથી અને સૂકા લાકડાઓ પણ લાવી દેવાયા છે અને એના ઉપર આ બારવટિયાને લઈ જઈ અને સુવડાવવામાં આવ્યો છે અને ત્યાં હવે અગ્નિ ચાપવાની તૈયારીઓ છે. અને મિત્રો, પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.